નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ નવ વિષય વિજ્ઞાન, એમાં પણ પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ, બનાસકાંઠા શાળા સંકુલ વિકાસ બનાસકાંઠાનું પેપર છે. કુલ ગુણ પચાસ, સમય બે કલાક, બરાબર વિદ્યાર્થી મિત્રો? અહીંયા વિભાગ એનું આપણે જોઈ લઈએ તો વિભાગ એમાં તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય, નીચેનામાંથી સૂકા બરફનું અનુસૂત્ર કયું છે તે તમારે લખવાનું છે. બેરિલિયમ સલ્ફેટને પાણીમાં નાખતા બનેલું દ્રાવણ ખાલી જગ્યા છે. ઝડપ રાશિનો એસઆઈ એકમ તમારે લખવાનો છે. અહીંયા ન્યૂટનની ગતિનો કયો નિયમ બળનું મૂલ્ય આપે છે? એફ બરાબર એમ એ, બરાબર વિદ્યાર્થી મિત્રો? એ કયો નિયમ છે એ તમારે અહીંયા લખવાનો રહેશે. પ્રથમ, બીજો કે ત્રીજો, એક પણ તો ન આવી શકે મિત્રો, ત્રણ નિયમ છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? એમાં તો મિત્રો અહીંયા તો હું તમને કહી દઉં, બરાબર? પહેલો નિયમ જડત્વ દર્શાવે છે, બીજો નિયમ એફ બરાબર એમ એ, ત્રીજો નિયમ આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના. તો આમાંથી તમારે જોવાનું રહેશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ આપણે જઈ લઈએ તો અહીંયા તમારી પહેલું છે ખાલી જગ્યાઓ કે પ્રવાહી ધાતુ તત્વ ખાલી જગ્યા છે. કોષની શોધ ખાલી જગ્યાએ કરી હતી. કોષની શોધ મિત્રો રોબર્ટ હુકે કરી હતી, એ તમારે જોવાનું છે કે કોને કરી હતી. સાચો જવાબ મને નીચે કોમેન્ટ કરો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો સાતમો પ્રશ્ન છે, કારે કાપેલું અંતર કારમાં રહેલા ખાલી જગ્યાના સાધનની મદદથી જાણી શકાય છે. આઠમો ક્વેશ્ચન છે, ગાજર ઘાસ એ ખાલી જગ્યા છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, નિંદણની ટૂંક નોંધ કરી હશે તો તમને આવડશે ગાજર ઘાસ એ ખાલી જગ્યા છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ આપણે વાત કરીએ તો આગળ અહીંયા મિત્રો તમારે એક બે વાક્યમાં ઉત્તર આપવાના છે. એક બે વાક્યમાં ઉત્તર તમારે અહીંયા છે, દ્રવ્યની વ્યાખ્યા આપો, ગતિમાન પદાર્થથી એકમ સમયમાં કરેલા સ્થાનાંતરને શું કહે છે, પ્રવેગ દબાણનો મિત્રો અહીંયા તમારે એસઆઈ એકમ લખવાનો એ પણ પૂછાય અથવા તમારે દબાણનો પૂછાશે, પરંતુ તમારે અહીંયા પ્રવેગનો અહીંયા લખાયેલો છે, પ્રવેગનો એસઆઈ એકમ એટલે જણાવો તમારે મિત્રો. ટીચલ આયોડિન એટલે શું વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી ખરા ખોટા જોવાના રહેશે. ખરા ખોટા તમારે અહીંયા છે, દળ અને પ્રવેગના ગુણાફળને વેગમાન કહે છે, બરાબર? અહીંયા મિત્રો તમારે આટલું હોય, દળ અને વેગના ગુણાકારને વેગમાન કહે છે, તો મિત્રો સાચું કહેવાય, પરંતુ અહીંયા પ્રવેગ છે. તમે યાદ કરો પી બરાબર એમ વી, બરાબર? અહીંયા વી એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? વેગ, અને અહીંયા એમ એટલે શું થાય? દળ. એટલા માટે મિત્રો અહીંયા ગુણફળને એટલે કે ગુણાકારને, બરાબર વિદ્યાર્થી મિત્રો, આ બંનેના ગુણાકારને શું કહેવાય? વેગમાન કહેવાય. પરંતુ અહીંયા શું છે વિદ્યાર્થી મિત્રો? પ્રવેગ છે, એટલા માટે અહીંયા આવશે નહીં. ત્યાર પછી છે અંતર અને સ્થાનાંતર બંને માટે એસઆઈ એકમ મીટર છે. સાહીવાલ ભેંસની ઓલાદનો એક પ્રકાર છે. ત્યાર પછી વિભાગ બી જોઈએ તો વિભાગ બીમાં તમારે અહીં સોળથી ચૌદમાંથી કોઈ પણ છ પ્રશ્નો લખવાના છે, બાર ગુણ રહેશે. પ્રતિજ્ઞા બે ગુણ રહેશે. ગલન બિંદુ એટલે શું? બરફનું ગલન બિંદુ જણાવો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. આવો એક પ્રશ્ન તમારે હેતુલક્ષીમાં હશે સત્તરમો, કાં તો તમારે વિદ્યાર્થી મિત્રો બે માર્ક્સમાં પણ પૂછેલો હશે, તૈયાર કરી લેજો. તફાવત આપવાનો છે વનસ્પતિ કોષ, પ્રાણી પ્રાણી કોષ. સો ટકા તમારે વિદ્યાર્થી મિત્રો તફાવત એક પરીક્ષામાં હશે, હશે ને હશે. કોષરસ પટલને પસંદગીમાન પ્રવેશશીલ પટલ કહે છે, શા માટે? અથવા અહીંયા એમ પણ પૂછ્યું હોય કારણ આપો, બરાબર. આ મિત્રો કારણમાંથી છે, પરંતુ અહીંયા પ્રશ્ન બદલવામાં આવે છે. કોષરસ પટલને પસંદગીમાન પટલ કહે છે, શા માટે? એની જગ્યાએ અહીંયા પટલ કહે છે, કારણ આપો. નિયમિત વર્તુળમય ગતિ એટલે શું? તેના બે ઉદાહરણ આપો. પ્રવેગની વ્યાખ્યા, સૂત્ર અને એસઆઈ એકમ આપો. એકદમ સહેલો પ્રશ્ન છે. પ્રવેગની વ્યાખ્યા તો એકમ સમયમાં થતા વેગના ફેરફારના સમયદરને પ્રવેગ કહે છે. તેનો એસઆઈ એકમ મીટર, અહીંયા હું લખી દઉં છું વિદ્યાર્થી મિત્રો, મીટર પર સેકન્ડની બે ઘાત, બરાબર. એટલે કે અહીંયા તમે આમ પણ લખી શકો એમ એસની માઇનસ બે ઘાત. એનું સૂત્ર પી બરા આ એ બરાબર વી અપોન ટી, બરાબર વિદ્યાર્થી મિત્રો. આટલું લખો, બે માર્ક્સ મેળવો. પછી અહીંયા તમારે છે કાર્બનિક ખેતી પર તમારે ટૂંક નોંધ લખવાની છે બે માર્ક્સમાં, એટલે કે તમારે પાંચ મુદ્દા લખવાના રહેશે. ગુરુ પોષક તત્વ, લઘુ પોષક તત્વ તમારે તફાવત પણ પૂછાય, અથવા ગુરુ પોષક તત્વ એટલે શું, લઘુ પોષક તત્વ એટલે શું, તેના ઉદાહરણ આપો અને સમજાવો એમ પણ પૂછાઈ શકે. મિશ્ર ધાતુ એટલે શું, ઉદાહરણ આપો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પૂછાશે મિત્રો, તૈયાર કરી લેજો. વિભાગ સીમાં આપણે જોવા જઈએ તો વિભાગ સીમાં અહીંયા તમારી છે દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ જણાવો, ધાતુ તત્વોના ગુણધર્મો જણાવો, કોષની આત્મઘાતી કોથળી કોને કહેવામાં આવે છે, શા માટે, પ્રાણી કોષની નામનિર્દેશનવાળી બરાબર આકૃતિ દોરવાની છે, વનસ્પતિ કોષની પણ નામનિર્દેશનવાળી આકૃતિ આવી શકે. બે આકૃતિ છે, કરી દેવાની છે વિદ્યાર્થી મિત્રો. કેન્દ્રીય ખાતર શું છે, તેના લાભ અને ગેરલાભ જણાવો, ટૂંક નોંધ લખો. મધમાખી ઉછેર પદ્ધતિ, ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ લખો અને તેને વ્યવહારિક ઉદાહરણ આપો. આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યના પરસ્પર વિરુદ્ધ દિશાના, બરાબર. અને પેલું એક નાવડીવાળું છે, તમારે સાબિત કરી લેવાનું છે અહીંયા, બરાબર વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી અહીંયા તમારે આવો એક પ્રશ્ન આપેલો છે. આવો આ પ્રશ્ન નક્કી ના કહેવાય વિદ્યાર્થી મિત્રો, કારણ કે આ પ્રવેગની ગણતરી કરવાની છે તો ગમે તે બદલાઈ શકે વિદ્યાર્થી મિત્રો. માટે આ પ્રશ્ન આપણે ગણતા નથી. અહીંયા પ્રવેગની ગણતરી કીધી છે, વેગની પણ આવી શકે, સ્થાનાંતર શોધો, ગમે તે પ્રશ્ન આવી શકે વિદ્યાર્થી મિત્રો. દાખલો ગણવાનો છે તો તમારે એ તમારે આખું કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ. આખું કોન્સેપ્ટ ક્લિયર હોય તો જ વિદ્યાર્થી મિત્રો તમારે આ દાખલો તમે સોલ્વ કરી શકો, બરાબર? અહીંયા તમારે કંઈ કરવાનું નથી. જો અહીંયા કીધું છે, સ્થિર અવસ્થાની જિંકલ પોતાની સાયકલ ચલાવવાનું શરૂ કરે છે, ત્રીસ સેકન્ડમાં છ મીટર વેગ પ્રાપ્ત કરે છે અને પાંચ સેકન્ડમાં ઘટીને ચાર મીટર પર સેકન્ડ થઈ જાય છે, તો બંનેના સરેરાશ કિસ્સામાં પ્રવેગ કેટલો હશે? તો અહીંયા મિત્રો છ માઇનસ ચાર અને અહીંયા ત્રીસ માઇનસ પાંચ, બરાબર વિદ્યાર્થી મિત્રો? અહીંયા કેટલા થાય? બે ભાગ્યા પચીસ, બરાબર વિદ્યાર્થી મિત્રો? અહીંયા શું કીધું છે? પ્રવેગની ગણતરી કરવાની છે ને, તો અહીંયા પ્રવેગ એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? અહીંયા પ્રવેગ એ બરાબર વી ભાગ્યા ટી, બરાબર? તો આ બંને કિસ્સામાં સાયકલનો પ્રવેગની ગણતરી કરો. તો બે વાર તમારે દાખલો ગણવો પડશે આ રીતે સૂત્ર મેલીને. પહેલાં અહીંયા વેગ કેટલો છે? છ ભાગ્યા તમારે અહીંયા ત્રીસ કરવાના રહેશે અને પછી અહીંયા બીજી વાર સૂત્ર મેલશો, એમાં વિદ્યાર્થી મિત્રો તમારે ચાર ભાગ્યા પાંચ કરવાના રહેશે. જે જવાબ આવે અહીંયા તમે બંને કિસ્સામાં કીધું છે, એટલે આ કિસ્સામાં પણ આ કિસ્સામાં પણ તમારી પ્રવેગની ગણતરી કરવાની રહેશે. વિભાગ ડી જોઈ લઈએ. નિલંબિત કણો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ન્યૂટનની ગતિનું. અહીંયા જો મિત્રો એફ બરાબર એમ એ મેળવો. Most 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 important પૂછાશે પૂછાશે ને પૂછાશે, તૈયાર કરી દેજો. ત્યાર પછી છે બાષ્પીભવન એટલે શું? બાષ્પીભવન પર અસર કરતા પરિબળો જણાવો. આ પણ આવી જશે અને આ પણ આવશે, બંને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? તો આ બંને તૈયાર કરી લેજો. આટલે સુધી પેપર રાખીએ છીએ. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વીડિયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.